યસ મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. આજે સોમવાર છે, બીજો સોમવાર, અને હું છું જગદીશ પટેલ. અમારી નવી બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગ્યા છે 6:45 જેવો ટાઈમ થઈ ગયો છે અને ભગવાનના દીવાબત્તી થઈ ગયા છે. અને આજે અમે આખું પરિવાર ઉપાસના છે સોમવાર, એટલે કે મહાદેવનો સોમવાર રહ્યા છીએ. તો અત્યારે હું અહીંથી જાઉં છું મનને સ્કૂલે ડ્રોપ કરવાના, ત્યાંથી મળીશ સીધો ઈશ્વરિયા પોસ્ટ. તો ઈશ્વરીયા મહાદેવના તમને દર્શન કરાવીશ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, લાઈક કરજો, શેર કરજો.
આજે છે શ્રાવણ મહિનાનો સોમવાર અને અત્યારે વાગી ગયા છે 9માં 5 મિનિટની વાર છે. તો મિત્રો, અત્યારે હું જઈ રહી છું મારા સીવણના ક્લાસમાં. તો તેમનો ટાઈમ છે 9 વાગ્યાનો. તો ચાલો મિત્રો, આપણે જઈએ છીએ સીવણના ક્લાસમાં ને ત્યાં જઈને હું તમને મળાવીશ અમારા સરને. તો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો અને અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હેલો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 9:30 અને અમે આવી ગયા છીએ અમારા ક્લાસમાં. તો આ છે અમારા સર, જે પેન્ટનું પોકેટ કરતા શીખડાવી રહ્યા છે. સરનું મોઢું નથી દેખાતું. તો આ છે અમારો ક્લાસ. તો સરની ચાવી ખકડી ગઈ એટલે હવે ક્લાસ બંધ થઈ ગયો. તો ચાલો મિત્રો, હવે મળશું ઘરે.
હેલો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 11 અને આપણે આવી ગયા છીએ 10:30 ઘરે. અને આવ્યા પછી મારે થોડુંક કરિયાણું લેવાનું હતું તો તે લેવા ગઈ હતી. અને અત્યારે અમારા શિયાબેન એના લંચ માટે અને એના જમવા માટે બનાવી રહ્યા છે રવાના ઉત્પમ. તો ચાલો તમને બતાવું. તો મસ્ત મજાનું શિયાબેન આજે જાતે જ બધું બનાવે છે અને હજી તો શીખે છે એટલે બહુ મોટા નથી બનાવતા, નાના નાના કરે છે. તો શિયાબેન બંને ભાઈ બહેન માટે નાસ્તો તૈયાર કરી રહ્યા છે. અને ચાલો મિત્રો, મારે સીવવાનું છે તો હું સીવવા માંડું અને પછી દેવાનું છે તો શું સીવીશ તે હું બતાવીશ. અને આ મિત્રો, હું મારે તમને એક સ્ટ્રક બતાવવાનું હતું જે પહેલાંના વ્હાઇટ કલરના ઓછાળમાંથી સીવવાનું હતું, તો સીવાઈ ગયું છે તે હું બતાવું તમને કેવું સીવાણું છે. તો મિત્રો, આ આપણે ઓછાળમાંથી સ્ટ્રક બનાવ્યું છે, જો મસ્ત મજાનું થઈ ગયું છે. તો તમારી પાસે પણ આવો કોઈ ભરેલો ઓછાળ હોય તો તેમાંથી તમે આ વેસ્ટમાંથી બેસ્ટ બનાવી શકો છો. તો આપણે પણ બનાવ્યું છે. મારે તો મિત્રો આ સીવવા આવ્યું હતું તે બનાવ્યું છે, પણ તમે તમારી માટે પણ કરાવી શકો છો. અને હવે મારે સીવવાનું છે તો હું સીવીશ.
યસ દોસ્તો, કેમ છો બધા મજામાં? I hope આપ બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે 8 અને આજે છે શ્રાવણ મહિનાનો સોમવાર અને હું સોમવાર રહ્યો છું અને માવાનો પેંડો સિલ્કી મેં ચાખી લીધો.
ના ના, હું ખાવા જ લઈ આવી.
ખાવાય ને રહ્યો હોય એટલે માવાનો.
માવાનો ખવાય જ, મને મન થયું તો એટલે હું લઈ આવી.
તો તું કહેતી તું
તેજુન ઘરે રાખડી દેવા જવાની હજી.
તેજુ કોણ પેલા એ તો કે આપણા દર્શક મિત્રોને.
મારો ભાઈ છે તેજસ, તેનો મોટો ભાઈ રહે છે જુનાગઢ, તો તેના માટે રાખડી મોકલાવાની છે આપણે જુનાગઢ.
રાખડી મોકલાવી, તેજાની ઘરે મોકલાવી એને કરતા જુનાગઢ લાવી એડ્રેસ સીધું કુરિયર કરી દઉં.
તો જીગા પાસેથી તમે કુરિયર કરો તો તમે જીગા પાસેથી એડ્રેસ પાકું લઈ લો.
હા, એમાં કાંઈ ન હોય, કૃષિ યુનિવર્સિટી નંબર લખીને જવા દેવાનું, કાંઈ વાંધો નહીં.
હા, પણ તો તમે
તો આપણે સાલે સાહેબ એક જુનાગઢ યુનિવર્સિટીમાં છે તો તેના માટે રાખડી પોસ્ટ કરી હોય ને જુનાગઢ બાંધીને.
ભેગું આવવું પડશે.
મારે શું છે?
તો કાકી કાકા અહીંયા હોય એને હે ને કંઈક લખવાનું એટલે રજામાં ઈ નથી આવતા, નકર દર વખતે હોય જ છે.
હમ
આજ વખતે એને કંઈક લખવાનું આવ્યું હોય ને.
હમ જમવામાં શું બનાવ્યું કે ભૂખ લાગી જોરદાર.
જમવામાં બને
ઓળો યાર, આવી ગરમીનો ઓળો.
લા, મેં કીધું નવું કરું પણ તમને ન હોય કાંઈ. આજ વળી મેં ઓળો કર્યો.
ઓરો નથી હાલ વાંધો નહીં, ઓરો. ચાલો મિત્રો, અત્યારે અમે લોકો જમવા બેઠા ને 8:15 જેવો ટાઈમ થઈ ગયો. સો ઉપરથી એવો ફ્રેશ થયો અને અમે લોકો અત્યારે જમવામાં બનાવ્યો છે ઓરો છે, ભાખરી છે, મસ્તની કરમડાની ચટણી છે. આ બાજુ સિયાબેને લીધા છે ભાત વઘારેલા, આમાં ગાંઠિયા અને લાડવા છે અને આ ઘરનું બટર છે. મરચાં કેમ ન દીધા? માગી જ દેવાનું.
માં તો એટલું જ જડે.
બોલો, તો જમવા બેઠા છે, અધૂરી વસ્તુ દઈએ, માગી જ દેવાનું.
એ તો જોઈએ.
બેલેન્સ રાખવું છે તો આટલા બધા હું મરચાં ખાઈ જઈશ.
તમારે વીણીને ખાવાય ને આમ કૂણા આટલું.
ઓકે. તો એક મરચું લઈ લઈ છી. ફ્રીજમાં કાઢી નાખતી રસોઈ કે તે મરચાં.
પછી નો ખાય તો લંઘાઈ જાય છો ભાઈ.
ન લંકા એકાદ ખાતા જ હોય એકાદ.
હશે.
અમારી ઘરે આજે બનાવ્યું છે ઓળો છે, ભાખરી છે, ચટણી છે અને ત્રણ ચાર પ્રકારના બીજી આઈટમ છે. તમારી ઘરે શું બનાવ્યું છે? મને તો પાણી આવે છે, પણ તમારી ઘરે આજે રસોઈ શું બનાવી છે? કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. ચાલો મિત્રો, જમવા મારી ઘરે.
એટલું ખાઈ.